નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો kanam express news. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. ભોલાવના નારાયણ એવન્યુમાં ગટર કામના મુદ્દે વિવાદ, રહીશોએ કર્યો વિરોધ. ભરૂચના ભોલાવ વિસ્તારમાં આવેલ નારાયણ એવન્યુ સોસાયટીમાં પંચાયત દ્વારા કરવામાં આવતા ગટર લાઇનના કામનો સોસાયટીના રહીશોએ આક્રોશ સાથે વિરોધ કર્યો. રહીશોના જણાવ્યા અનુસાર, કામ શરૂ કરતા પહેલા તેમને વિશ્વાસમાં લીધા વિના જ પંચાયત તે પોલીસ કાફલા સાથે કામ શરૂ કરાવી દીધું હતું. વિરોધ થતાં કામ રોક્યું. રહીશોએ આક્ષેપ કર્યો છે કે ભોલાવ ગ્રામ પંચાયત દ્વારા સમૃદ્ધિ એપાર્ટમેન્ટના 256 અને સેલિબ્રેશન એપાર્ટમેન્ટના 125 ફ્લેટ્સના ગટર કનેક્શન નારાયણ એવન્યુની મુખ્ય ગટર લાઇન સાથે જોડવાના કામ માટે તાત્કાલિક ધોરણે ખોદકામ શરૂ કર્યું છે. નારાયણ એવન્યુના રહીશોના કહેવા મુજબ, તેમની સોસાયટી સામાન્ય વરસાદમાં જ પાણીમાં ગરકાવ થઈ જાય છે અને ગટર વ્યવસ્થા અસ્તવ્યસ્ત છે. તેમ છતાં તેમની સ્થિતિ સુધારવા માટે કોઈ પગલાં લેવામાં આવતા નથી. જ્યારે સરકારશ્રીએ પ્રમાણપત્ર ન આપેલા ફ્લેટોને ગટર જોડાણ આપીને નાગરિકોના વેરા નાણાં ખર્ચવામાં આવી રહ્યા છે. રહીશોએ આંદોલન કરતા કહ્યું કે સેલિબ્રેશન અને સમૃદ્ધિ એપાર્ટમેન્ટની જમીન અગાઉ કંપનીની કોલોનીની હતી, જ્યાં ગટર વ્યવસ્થા ધર્મનગર તરફ હતી. હવે પંચાયત અને બિલ્ડરની સાંઠગાંઠથી નારાયણ એવન્યુના માલિકીના રોડમાંથી જબરજસ્તીથી ગટર લાઇન નાખવાનો પ્રયાસ થઈ રહ્યો છે. ભોલાવ ગ્રામ પંચાયતના ડેપ્યુટી સરપંચ યુવરાજસિંહે જણાવ્યું કે આ વિકાસનું કામ છે, દરેક નાગરિક ટેક્સ આપે છે, એટલે પંચાયત પાણી અને ગટર જેવી જરૂરી સુવિધા આપવા બાંધછોડ નથી કરી શકતી. આ કામે મંજૂરી મળેલી છે અને છેલ્લા એક વર્ષથી અટકેલું હતું. નારાયણ એવન્યુના રહીશો સતત આર્થિક સહાયની માંગ પણ કરે છે. હાલ આ મુદ્દે સ્થાનિકોમાં તણાવની સ્થિતિ સર્જાઈ છે અને વધુ હલચલના સંકેત છે. Reporter Viral Gohil, Kanam express news, Bharuch.
ચલો સ્ટાર્ટ.
હું ડેપ્યુટી સરપંચ ભોલાવ યુવરાજસિંહ સંજયસિંહ પરમાર. આજરોજ નારાયણ એવન્યુ સોસાયટીની ગટર લાઇન અંતર્ગત સોસાયટીમાં વિરોધ દર્શાવે છે. તે વિરોધનો ખુલાસો એવો છે કે જે વિરોધ દર્શાવે છે તે સદંતર ખોટો છે. ભોલાવ ગ્રામ પંચાયતની તમામ સોસાયટીનો વિકાસ કરવાની સત્તા સરપંચની હોય છે અને દરેક કામમાં સરપંચની સત્તાની આધારે તમામને સુવિધા મળે એ માટે અમારું પ્રયત્નશીલ હોય છે અને દરેકે દરેક ગામ, દરેકે દરેક જણને સરખું પ્રાધાન્ય આપવાનું હોય છે. જેથી આ જે ગામ, આ નારાયણ એવન્યુ લોકો જે કામ માટે વિરોધ કરે છે, ગટર લાઇન કનેક્શનનો વિરોધ આવે છે, તો ગટર લાઇન કનેક્શનની અંદર ભોલાવ ગ્રામ પંચાયત દરેકને કનેક્શન આપવાની જવાબદારી હોય છે, જેથી એ લોકોની પણ રજૂઆત હતી કે અમારે વરસાદનું પાણીનો નિકાલ કરવાનો છે, જેથી અમે મંજૂરી લીધી, કામ કરાવ્યું અને હવે એ લોકોની મંજૂરી લીધા પછી એ લોકોએ ના પાડી કે હવે કામ કરવું નથી. પહેલાં હા પાડી, હવે ના પાડે છે. અને એ હવે એવું કહે છે કે પાછળની કનેક્શન જોઈન્ટ કરવું હોય તો અમારે સોસાયટીમાં પૈસા ભરો. તો શું ગ્રામ પંચાયત ભોલાવ દ્વારા આવી રીતે કઈ રીતે પૈસા ભરાય? સોસાયટીના વિકાસમાં જાહેર રસ્તાના વિકાસ કરવાનો હોય તો પ્રાઇવેટ માલિકીની સોસાયટી થોડી છે. અગાઉ પણ આ સોસાયટીમાં ગ્રામ પંચાયત દ્વારા રોડો બનાવવામાં આવ્યા છે, વિકાસના કામો કરવામાં આવ્યા છે, સરકારી યોજનાઓનો લાભ લીધો છે અને હવે જ્યારે કનેક્શનની વાત આવે છે, પૈસાની માંગણી આવે છે, એ સતત અમે વિખોડીએ છીએ આ વાતને. અને આનું સમાધાનમાં એવું છે કે સોસાયટી સરખી રીતે કામ કરે અને દરેકને લાભ મળે એ અમારું સૌનું પ્રાધાન્ય છે. ભોલાવ ગ્રામ પંચાયતમાં અમે આ રીતે બધાને સરખા માનીને કામ કરીએ છીએ. અસ્તુ.
હું રીતેશ રાઠોડ, નારાયણ સોસાયટી પ્રમુખ. અહીંયા અમે આજરોજ ભેગા થયા છે કારણ કે ભોલાવ ગ્રામ પંચાયત દ્વારા મનસ્વીપણે નારાયણ સોસાયટીની માલિકના રોડમાં ગટરનું કામ ચાલુ કરવામાં આવેલું છે, જેની અમે લેખિતમાં વિરોધ નોંધાવેલો છે. એક વર્ષ દોઢ વર્ષથી અમે ત્યાં ફાઇટ કરીએ છીએ, છતાં પણ ભોલાવ ગ્રામ પંચાયતે મનસ્વીપણે દાદાગીરીથી અહીંયા આજરોજ ગટરનું કામ ચાલુ કરેલું છે.
પોલીસ પ્રોટેક્શન.
પોલીસ પ્રોટેક્શન સાથે કામ ચાલુ કરેલું છે અને જે સેલિબ્રેશન એપાર્ટમેન્ટ, જે સમૃદ્ધિ એપાર્ટમેન્ટ છે, તેમના કનેક્શનના જોડાણ માટે એ લોકો આ કામ કરી રહ્યા છે. સેલિબ્રેશન અને સમૃદ્ધિ સોસાયટી પાસે પહેલાં રેમી કોલોની હતી અને ત્યાં ગટર વ્યવસ્થા પોતાની હતી, તેમ છતાં પણ ભોલાવ ગ્રામ પંચાયત દ્વારા આ નવો ચીલો પાડીને અહીંયાથી જે ગટર વ્યવસ્થા કરી રહ્યા છે, જે નારાયણ સોસાયટી, સૂર્યનારાયણ, નારાયણ દર્શન, આ ત્રણેય સોસાયટી માટે વરસાદમાં ખૂબ જ ભયજનક સ્થિતિ ઊભી થાય તેવી પરિસ્થિતિ છે. છતાં પણ ભોલાવ ગ્રામ પંચાયતને વારંવાર રજૂઆત કર્યા છતાં પણ એ લોકો દાદાગીરીથી આ ગટરનું નિર્માણ કરવા જઈ રહ્યા છે, જેને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ અને ખુલ્લો વિરોધ નોંધાવીએ છીએ. આજ રોજ સવારના 9 વાગ્યાથી અમે સતત બધા અધિકારીઓના સંપર્કમાં છીએ, પણ અમને કોઈ પણ જાતનો પોઝિટિવ પ્રતિસાદ કે સપોર્ટ મળેલો નથી, જે બાબતે અમે અહીંયા ભેગા થયા છીએ અને ખુલ્લો વિરોધ નોંધાવીએ છીએ.
સપોર્ટ મળે નથી.
ભોલાવ ગ્રામ પંચાયતને તેમજ વહીવટી સત્તાધીશોને વોટરની કોઈ પડેલી નથી, માત્ર માત્ર બિલ્ડરોની પડેલી છે અને માત્ર માત્ર બિલ્ડરોને સાચવે છે, જે ભવિષ્યમાં તેમના માટે નુકસાનદારક રહી શકે છે અને અમે એમનો ખુલ્લો વિરોધ કરીએ છીએ.
સાચવે છે.
ધન્યવાદ.
20 વર્ષથી.